Audio Jungle. Audio Jungle.
અંબાજી જતા સંઘોના કારણે શહેરમાં ટ્રાફિક થશે નહીં. અંબાજી જતા પગપાળા સંઘ યાત્રીઓ માટે આરટીઓ ફાટકનો રસ્તો ખોલવામાં આવ્યો છે. જે ફાટક બ્રિજના કામ માટે બંધ કર્યો હતો તે રસ્તો અંબાજી જતા પદયાત્રીઓ માટે ખોલવામાં આવ્યો છે. મહેસાણા ચાર રસ્તાથી આરટીઆઈ ફાટક ચાર રસ્તા તરફ અવરજવર કરી શકાશે. ભાદરવી પૂનમના મેળામાં વિસનગરમાં લાખોની સંખ્યામાં પદયાત્રિકો માતાજીનો રથ લઈને પસાર થતા, જેથી આઈટીઆઈ બ્રિજ નિર્માણના કારણે હાઈવે બંધ હોવાથી શહેરમાં ખૂબ જ ટ્રાફિક થવાની ચિંતાનો હવે અંત આવ્યો છે. અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ જાહેરનામું પ્રસિદ્ધ કરીને આઈટીઆઈ ફાટક પરથી અવરજવર વ્યવસ્થા મુક્તિ આપવા બદલ અંબાજી જતા સંઘો અને વાહનો મહેસાણા ચાર રસ્તાથી આઈટીઆઈ ચાર રસ્તા સુધીના માર્ગનો ઉપયોગ કરી શકશે. વિસનગરમાં તારીખ અઠ્યાવીસ આઠથી દસ નવ સુધી આઈટીઆઈ ફાટક ખુલ્લું રાખવા અધિક મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. વિસનગરમાં આઈટીઆઈ બ્રિજ નિર્માણના કારણે મહેસાણા ચાર રસ્તાથી આઈટીઆઈ ચાર રસ્તા સુધીનો માર્ગ બંધ કરતું જાહેરનામું બહાર પાડી મહેસાણા ચાર રસ્તાથી સવાલા દરવાજા, એમએન કોલેજ થઈને આઈટીઆઈ ચાર રસ્તા તરફ વાહનો ડાયવર્ટ કરવામાં આવ્યા છે. વિજાપુર, ગાંધીનગર તથા મહેસાણા તરફના તમામ વાહનો શહેર મધ્યથી પસાર થતા આ રૂટ ઉપર અવરજવર કરતા હોવાથી ખૂબ જ ટ્રાફિક રહે છે. આઈટીઆઈ ફાટક બંધ હોવાથી ટ્રાફિકની સમસ્યા રોજિંદી થઈ ગઈ હોવાથી ભાદરવી પૂનમના મેળામાં લાખો પદયાત્રિકો માતાજીના રથ લઈને નીકળશે તો શહેરમાં ટ્રાફિકની શું હાલત થશે તેની ચિંતા લોકોને સતાવતી હતી. જાવેદ મંસૂરી, વિસનગર.